હલો વિદ્યાર્થી મિત્રો તો કેમ છો મજામાં તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર સાત યામ ભૂમિતિની વાત કરવાના છીએ જેનો આજે લેક્ચર નંબર બાર છે આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બેના પ્રશ્ન નંબર ત્રણ અને પ્રશ્ન નંબર ચારને સોલ્વ કરીશું તો ચાલો પ્રશ્ન નંબર ત્રણની આપણે રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ તો પ્રશ્ન નંબર ત્રણની થોડી રકમ મોટી છે પણ જવાબ રકમ કરતાં પણ નાનો છે એટલે કે ઓછા સ્ટેપમાં તમારો જવાબ પૂર્ણ થઈ જશે પણ તમારે રકમને ધ્યાનથી સમજવાની છે તો ચાલો આપણે રકમને વાંચીએ સ્ટેપ બાય સ્ટેપ આપણે રકમને વાંચતા જઈએ અને પછી આપણે પ્રશ્નને સમજતા જઈએ તો તમારો બે સ્ટેપમાં તમારો પ્રશ્ન પૂર્ણ થઈ જશે તો પ્રશ્ન નંબર ત્રણ તમારી શાળાના લંબચોરસ આકારના મેદાન એ સીડીમાં રમતગમત દિવસની પ્રવૃત્તિઓ યોજેલ છે આનો તો આપણે કોઈ ઉપયોગ નથી ખાલી રમતગમતની પ્રવૃત્તિઓ ચાલે છે પછી ચોક પાવડરની મદદથી એક એક મીટરના અંતરે રેખાઓ દોરેલી છે આકૃતિ સાત પોઈન્ટ બારમાં દર્શાવ્યા મુજબ એટલે જો આપણને આકૃતિ બુકમાં આપેલી છે એટલે કે આ એક એક મીટરના અંતરે રેખાઓ દોરેલી છે જે આપણે જ્યાં રેડ લાઇનથી દોરી છે એક એક મીટર રેખાઓ દોરેલી છે સમજ્યા પડી ગઈ આગળ આપણે શું આપેલું છે આકૃતિમાં દર્શાવ્યા મુજબ એડી પર પ્રત્યેક એક મીટરના અંતરે હોય તેવા સો ફૂલના કુંડા મૂક્યા છે એટલે કે જો સો ફૂલના કુંડા મૂક્યા એડી તો એડીનું અંતર કેટલું થશે સો મીટર થશે કેવી રીતે સો મીટર થશે એટલે કે એક એક મીટરના અંતરે એડી સુધી કુલ સો કુંડા મૂક્યા છે એક એક મીટરના સો કુંડા એટલે કે સો મીટર અંતર થયું એડીનું સમજ્યા પડી ગઈ આગળ આપણે જોઈએ કે શું આપેલું છે કે નિહારિકા છે એ બીજી હરોળમાં દોડે છે અને તેણે એડીનું એક ચતુર્ષાંશ ભાગનું અંતર કાપ્યું છે એટલે કે જુઓ આપણે ગણતરી કરીએ તો કે બીજી હરોળમાં દોડશે બીજી હરોળ કઈ હતી આ હરોળથી આપણી બીજી હરોળ થઈ સમજ્યા પડી ગઈ તો હવે જો એને એડીનું એક ચતુર્થામશે એટલે કે એડી કેટલું છે સો મીટર છે સો મીટર ગુણ્યા એક ચતુર્થાંશે એટલે કે ચોથા ભાગનું થશે એટલે કે પચીસ મીટર અંતર થશે તમને ખબર પડી ગઈ એટલે કે પચીસ મીટર એનું અંતર થશે એટલે કે બીજી હરોળમાં એ પચીસ મીટર અંતર ક્યાં આપ્યું છે ધારો કે આપણે એને અહીંયા રાખીએ કે અહીંયા એને અંતર કાંપ છે આટલા સુધી પહોંચી છે આ નિહારિકાનો આપણે એન દર્શાવી દઈએ આગળ આપણે શું આપેલું છે એને ચોથા ભાગનું અંતર કાપ્યું છે અને ત્યાં તેને લીલો ધ્વજ ફરકાવ્યો છે પછી આપણને આગળ શું આપેલું છે પ્રીત આઠમી હરોળમાં દોડે છે અને તેણે એડીનું એક પાંચમાંશ ભાગનું અંતર કાપ્યું છે અને ત્યાં તે લાલ ધ્વજ ફરકાવે છે હવે જો એક પાંચમાંશ એટલે કે એડી કેટલું છે સો મીટર છે એનો પાંચમો ભાગ એટલે કે એક ભાગ્યા પાંચ એટલે કે સો સોને આપણે પાંચ વડે ભાગીશું આપણને શું મળશે વીસ મળશે તમને ખબર પડી ગઈ સોનો પાંચમો ભાગ એટલે કે વીસ અને કઈ કઈ હરોળમાં દોડે છે એ આઠમી હરોળમાં દોડે છે એટલે કે આઠમી હરોળ આ થઈ અને ત્યાં વીસ મીટર અંતર કાપે ધારો કે અહીંયાને એને પ્રીતનો આપણે પી દર્શાવી દઈએ એને આપણે યામ દર્શાવી દઈએ બંનેના તો કે જો આ જે નિહારિકા હતી એ બીજી હરોળમાં વીસ મીટર અંતર એટલે કે યામ બે બનશે અને વાયામ બનશે અહીંયા પચીસ તમને ખબર પડી કે પચીસ મીટર અંતરને કાપી દો ચોથા ભાગનું સોરી વીસ મીટર હું બોલી ગયો હતો પચીસ મીટર અને પ્રીત આઠમી હરોળમાં એક પાંચ એટલે કે વીસ મીટર અંતર કાપે છે એટલે કે જુઓ એક્સઅક્સ પર આઠ આઠ થયું અને વાય એક્સ પર વીસ મીટર અંતર એટલે કે વાય એક્સ વીસ થયો હવે આગળ આપણને શું આપેલું છે જુઓ આપણે રકમ વાંચીએ કે આ બંને ધ્વજ વચ્ચેનું અંતર કેટલું થશે એટલે કે આપણે અંતરસૂદનો ઉપયોગ કરી અને અંતર શોધવાનું છે તો આપણો દાખલો સિમ્પલ જ છે બંનેને આપણને યામ ખબર છે તો આપણે અંતરસુધનો ઉપયોગ કરી અને અંતર તો શોધી શકીશું પછી આપણને શું કીધું છે કે જો રેશમાં એ આ બંને ધ્વજને જોડતા રેખાખંડના મધ્ય બિંદુ પર વાદળી ધ્વજ ફરકાવવાનો હોય તો તે ધ્વજને ક્યાં ફરકાવશે એટલે કે ધારો કે આપણને આ નિહારિકા અને પ્રીત છે ને જોડતા કોઈ બિંદુ આપણે એને ધ્વજ ફરકાવવાનો છે તો ક્યાં ફરકાવશે એ આપણે ગોતવાનું છે તો જો તમને મધ્યબિંદુ તો તમને ડાયરેક્ટ જવાબ મળી જાય પણ તમને ડાયરેક્ટ લખવાનું નથી કદાચ તમને એમ શું ક્યાં પૂછાય તમે ડાયરેક્ટ લખી શકો છો કે જુઓ અહીંયા તમારે એક્સ અને વાય આમ ક્યાં થશે જો એક્સ આમ ક્યાં છે તો કે અહીંયા પહેલો જે બિંદુ છે નિહાળી ગયા એનું બે પર છે અને અહીંયા આઠ પર છે તો એને મધ્યમાં શું થશે આપણે ત્રણ લાઈન આગળ જઈએ અને આનાથી ત્રણ લાઈન પાછળ મધ્ય બિંદુ કેવી થશે પાંચ પર થશે એટલે કે એનો એનું યામ પાંચ પર મળશે અને વાય આમ શું બનશે પચીસ અને વીસનું વચ્ચે એટલે કે સાડા બાવીસ મળશે આ તો મધ્ય બિંદુને આમ તમે આવી રીતે શોધી શકો છો જ્યારે તમને એમસુક્યુમાં પૂછાય ત્યારે પણ તમારે થિયરીમાં પૂછાય એટલે તમારે ગણતરી કરવી જરૂરી છે એટલે સૌપ્રથમ તો આપણે શું કીધું જ જોવા અહીંયા આપણે બંને પ્રશ્નોને હાઇલાઇટ કરી દઈએ એટલે કે બંને ધ્વજવંતનું અંતર શોધો કેટલો થશે અને પછી જે નિહારિકા મધ્ય બિંદુ પર ધ્વજ પડકાવે છે એ ક્યાં પડકાવશે આપણે ગોતવાનું છે ચાલો આપણે ગણતરી કરીને શોધી લઈએ ખાલી તમારે પ્રશ્ન સમજવાનો ડિફિકલ્ટ હતો તમારે હવે પ્રશ્ન તો બે સ્ટેપમાં પૂર્ણ થઈ જશે કેમ કે તમને બંને બિંદુના યામ મળી ગયા છે અને આપણે મધ્ય બિંદુ રેશમાં છેલ્લે આપણે આર દર્શાવી દઈએ તો ચાલો આપણે એનપીનો અંતર સુધી લઈએ તો અહીંયા અંતર સુધીનો ઉપયોગ થશે એનપીનો વર્ગ બરાબર એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ પ્લસ વાય વન માઇનસ વાય ટુનો વર્ગ X1 વન કેટલો N એનનો એક્સયામ એટલે કે બે અને પછી એક્સ ટુ પીનો એક્સયામ એટલે કે આઠ એટલે કે બે માઇનસ આઠનો વર્ગ વાય વન વાય ટુ શું થશે એનનો વાયામ એટલે કે પચીસ અને વાય ટુ બનશે પીનો વાયામ એટલે કે વીસ એનો વર્ગ બેમાંથી આઠ જશે એટલે કે છ પણ માઇનસ છ આવશે કેમકે મોટો છે એટલે માઇનસ છનો વર્ગ અને અહીંયા પચીસમાંથી વીસ જશે એટલે કે પાંચનો વર્ગ આવશે સમજા પડી ગઈ માઇનસ છનો વર્ગ કેટલો થશે છત્રીસ અને પાંચનો વર્ગ થશે પચીસ બંનેનો સરવાળો કેટલો થશે છત્રીસમાં પચીસ એડ કર્યું કેટલા થશે આપણે સાઈડમાં સરળ કરીએ છત્રીસ પ્લસ પચીસ તો છ ને પાંચ અગિયારનો એકડો વધી એકને ત્રણ ચાર ચાર ને બે છ એટલે કે આપણે સરવાળો એકસઠ મળ્યો તો આપણે લખી દઈએ કે છત્રીસમાં પચીસ એડ કરીશું તો આપણને એકસઠ મળશે એટલે કે આપણે એનપીનો વર્ગ એકસઠ મળ્યો તો આપણને એનપી કેટલા મળે તો આપણે વરમૂળને પેલી સાઈડ લઈ જઈએ બંને સાઈડ વર્ગ નીકળી દઈએ એટલે કે આપણે વરગુણમાં એકસઠ મળશે સમજા પડી ગઈ આ આપણને મળ્યું એનપી હવે જો એકસઠ છે એ અવિભાજ્ય સંખ્યા છે કે વિભાજ્ય સંખ્યા છે વિભાજ્ય સંખ્યા તો કંઈ બહાર નીકળે છે કે નહીં આપણે ચેક કરવાનું છે તમે આનો ભાગા કરશો તો એકસઠ અવિભાજ્ય સંખ્યા છે એનો એનો કોઈ વડે ભાગ ચાલશે નહીં તમે જો કોઈ પણ ઘડિયામાં એકસઠ આવે છે ક્યારે પણ એકસઠ આવશે નહીં સમજ્યા પડી ગઈ તો આપણને અંતર મળ્યું એકસઠ સમજ્યા પડી ગઈ અને આપણે મીટરમાં દર્શાવી દે કારણ કે આપણને મીટરમાં અંતર આપેલું છે દરેક જુઓ આ પણ મીટરમાં આપેલું છે એક એક મીટર અને ઉપર પણ આપણને એક એક મીટર સો ગુણના મોકલા એ પણ મીટરમાં આપેલું હતું હવે આપણે મધ્ય બિંદુના યામ શોધી લઈએ તો ચલો શોધી લઈએ મધ્ય બિંદુના યામ મધ્ય બિંદુના યામ તો એનું સૂત્ર શું છે મેં તમને ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં કીધું જ હતું કે જો તમારે યામ શોધો એનું સૂત્ર શું છે એક્સ વન પ્લસ એક્સ ટુ વાગ્યા બે અને વાય આમ શોધો તો વાય વન પ્લસ વાય ટુ વાગ્યા બે કેમ અહીંયા આપણે પેલા સૂત્રનો ઉપયોગ ના કર્યો પેલું આપણે સૂત્ર શોધું ધારો કે આપણે એક્સ આમ શોધાય આપણે કયા સૂત્રનો ઉપયોગ કરતા હતા એમ વન એક્સ ટુ પ્લસ એમ ટુ એક્સ વન ભાગ્યા એમ વન પ્લસ એક્સ ટુ આપણે આ સૂત્રનો ઉપયોગ કરતા હતા જ્યારે આપણે વિભાજન બિંદુને આમ શોધવાય ત્યારે પણ એ આપણું મધ્ય બિંદુ છે એટલે ધારો કે અહીંયા આપણે રેખાખંડ હોય એ બી રેખાખંડ એના મધ્યમાં કોઈ બિંદુ છે એટલે કે સરખા ગુણત્મે ભજન કરશે એક જેમ એકના ગુણત્મે ભજન કરશે એટલે કે એમ વન પણ એક પણ છે અને એમ ટુ પણ એક પણ છે તો અહીંયા આપણે એક મૂકી દઈએ તો એક્સ ટુ અહીંયા એમ ટુ પણ એક વન છે એટલે કે એક્સ વન અને નીચે એક અને એકનો સરવાળો બે થશે તો ઉપર શું મળ્યું જુઓ આપણને એક્સ ટુ પ્લસ એક્સ વન ભાગે નીચે જો એક અને એકનો સરવાળો બે થશે અહીંયા એક આવશે એ સરવાળો બે મળ્યો તો આ સૂત્ર મળ્યું જો આપણું ઉપર આપણે સૂત્ર લખ્યું છે એ જ મળ્યું મેં તમને ફરીથી સમજાવી દીધું તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે મધ્ય બિંદુના યામાં ધારે તમારે એક્સ વન પ્લસ એક્સ ટુ ભાગે બે તમારે ડાયરેક્ટ લખી દેવાનું છે અને વાય આમ માટે વાય વન પ્લસ વાય ટુ ભાગ્ય બે તમારે લખી દેવાનું છે સમજ પડી ગઈ તો ચાલો આપણે શોધી લઈએ હવે આપણે રફોની રિમૂવ કરી દીધું છે તો અહીંયા હવે જુઓ આપણે એક્સ વન એક્સ ટુ શું બનશે એન અને પીના એક્સ એમ આપણે શોધી લઈએ તો એક્સ એમ શું છે બે અને આમાં પીમાં એક્સયામ છે આઠ એટલે કે બે અને આઠનો સરવાળો એટલે કે બે પ્લસ આઠ ભાગ્ય નીચે બે હવે વાય વન અને વાય ટુ તો કે એન અને પીના વાયમ એટલે કે પચીસ અને વીસ તમે જુઓ અહીંયા વાય આમ પચીસ છે અને અહીંયા વીસ છે એટલે કે પચીસ અને વીસનો સરવાળો ભાગ્યા બે પચીસ પ્લસ વીસ ભાગ્યા બે આગળ હવે જુઓ અહીંયા બે અને આઠનો સરવાળો કયો થશે દસ દસ ભાગ્યા બે અને અહીંયા પચીસ પ્લસ વીસ ભાગ્યા બે એટલે કે પચીસ અને વીસનો સરળો કયો થશે પિસ્તાલીસ પિસ્તાલીસ ભાગ્યા બે તો અહીંયા આપણે દસ ભાગ્યા બે કરીશું તો કેટલા મળશે આપણને પાંચ એટલે કે આપણને એક્સિયામ પાંચ મળ્યો અને પિસ્તાળીસ ભાગ્યા બે કહીશું આપણને વાયામ મળશે બાવીસ પોઈન્ટ પાંચ સમજ્યા પડી ગઈ આપણને જો રકમમાં શું કીધું હતું કે આપણે મધ્ય બિંદુ શું મળ્યું કે જો રે રશ્મિ એ આ બિંદુ આ બંને ધ્વજથી જોડતા રેખાખંડના મધ્ય બિંદુ પર વાદળી ધ્વજ ફરકાવવાનો હોય તો ધ્વજને ક્યાં ફરકાવશે તો આપણે લખી દઈએ કે પાંચમી હરોળમાં એટલે કે આપણે એક્સ આમ પાંચ મળ્યું એટલે પાંચમી હરોળ અને બાવીસ પોઈન્ટ પાંચ મીટર ધ્વજ ફરકાવશે તો ચાલો લખી દઈએ એક્સ અને વાયામ આપણને મળી ગયા તો ચાલો આપણે ફાઇનલ આન્સર લખી દઈએ કે રશ્મી એ પાંચમી હરોળમાં બાવીસ પોઈન્ટ પાંચ મીટરના અંતરે વાદળી ધ્વજ ફરકાવશે તો તમે જો પ્રશ્ન સાવ નાનો હતો જો અંતરસૂત્રનો ઉપયોગ કર્યો એ પણ તમારે બે ત્રણ સ્ટેપમાં પૂરું થઈ ગયું અને તમારા મધ્યબિંદુને યામ પણ આપણને બે સ્ટેપમાં મળી ગયા એટલે તમને રકમ બહુ મોટી આપવામાં આવી હતી પણ તમારે ખાલી રકમને સમજવાની હતી તમારે ડરવાની કોઈ જરૂર નથી ખાલી તમારે રકમને શાંતિથી વાંચવાની છે તમારા પરીક્ષામાં જ્યારે પણ પ્રશ્ન પૂછાય ત્યારે તમે શાંતિથી વાંચી તમારે એને એક એક સ્ટેપ બાય સ્ટેપ વાંચવા વાંચતા જવાનું છે અને તમારે જો દોરવાનું ડાયાગ્રામ તો દોરવાનો છે અને તમારે એને સોલ્વ કરતા જવાનું છે એટલે તમને ઇઝીલી જવાબ આવી જશે ખાલી તમને પ્રશ્નમાં એવું ખબર પડી જો કે તમને પ્રશ્નમાં છેલ્લે શું પૂછ્યું છે જો આપણે અહીંયા અંતર પૂછ્યું હતું અને પછી આપણે મધ્યબિંદોને આમ પૂછ્યા હતા તો આપણે ઉપયોગ કરી અને ગણતરી કરી દીધી છે હવે પ્રશ્ન નંબર ચાર સોલ્વ કરીએ ચલોને રકમ વાંચીએ અને સોલ્વ કરીએ તો જે પ્રશ્ન નંબર ચાર છે એ ઉદાહરણ સાત જેવો છે તો જેને ઉદાહરણ સાત ગણ્યું હોય એ પ્રશ્ન નંબર ચાર પહેલાં જાતે ગણે અને પછી મારા સાથે ચેક કરી શકે છે તો ચાલો આપણે રકમને વાંચીએ પ્રશ્ન નંબર ચાર સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો તો કે બિંદુ આપેલું છે જેના યામ છે માઇનસ એક અને છ એ બિંદુઓ જે જે આ બિંદુ છે એ બાકીના બે બિંદુઓ છે જેના યામ આપેલા છે માઇનસ ત્રણ અને દસ અને છ અને માઇનસ આઠને જોડતા રેખાખંડનું કયા ગુણત્તમાં વિભાજન કરે છે એટલે અહીંયા આપણે આ બે બિંદુ આપેલા છે એ અને બી એનું જે ત્રીજું બિંદુ છે પી એ વિભાજન કરે છે અને આપણે ગુણત્ત શોધવાનો છે તો પહેલાં તો અહીંયા આપણે આકૃતિ દોરી લઈએ તો ચલો દોરી લઈએ કે આપણા પાસે એક રેખાખંડ છે જેના છેડા પરના બિંદુઓ છે એ અને બી એ અને બી અને વચ્ચે કોઈ બિંદુ વિભાજન કરે છે તો આપણે ત્રણેના યામ આપેલા છે તો પહેલાં આપણે યામ લખી દઈએ એ બિંદુના યામ આપણે કેટલા આપેલા છે માઇનસ ત્રણ અને દસ પછી પી બિંદુના યામ છે માઇનસ વન અને છ અને બી બિંદુના યામ છે છ અને માઇનસ આઠ તમારે ડરવાની કોઈ જરૂર નથી તમારે રકમને વાંચવાની છે અને સમજવાનો પ્રયત્ન કરવાનો છે જો અહીંયા આપણે શું કીધું છે કે બિંદુ અહીંયા જેના યામ આપેલા છે એ બિંદુ છે એ બિંદુઓ એટલે કે બાકીના બે બિંદુઓ છે જેને આમ આપેલા છે એને રેખાખંડ પર જોડતા રેખાખંડનું વિભાજન કયા તમે વિભાજન કરશે એટલે કે આપણે પી બિંદુ વિભાજન કરે છે એવું આપણે આપેલું છે સમજ પડી ગઈ તમારે કોને એ લેવું કોને બી લેવું અને કોને પી લેવું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે એટલે તમારે રકમને બેથી ત્રણ વાર શાંતિથી વાંચવાની છે હવે આપણે ગુણોત્તર એટલે કે આપણે એમ વન અને એમ ટુ શોધવાનું છે તો ઉદાહરણ સાતમાં આપણે ગણાવ્યું જ હતું તમે એક્સ અને વાય કોઈપણ યામથી તમે શોધી શકો છો તો આપણે એક્સ યામથી આમથી શોધવાનો પ્રયત્ન કરીશું તો આપણે અહીંયા પી બિંદુને એક્સ એમ તરીકે લઈએ એટલે કે પી બિંદુનો યામ એટલે કે વિભાજન બિંદુને યામ શોધવા એનું સૂત્ર શું છે અહીંયા એમ વન એક્સ ટુ પ્લસ એમ ટુ એક્સ વન ભાગ્યા એમ વન પ્લસ એક્સ ટુ અહીંયા જો પી બિંદુને એક્સયામ તો તમને આપેલો જ છે માઇનસ વન તો આપણે લખી શકીએ અહીંયા માઇનસ વન આપણે એમ વન અને એમ ટુ શોધવાના છે તો આપણે લખી દઈએ એમ વન અને એમ ટુ ડાયરેક્ટ હવે આપણે એક્સ ટુ અહીંયા શું બનશે જુઓ એક્સ વન અને એક્સ ટુ M2 વન એમ ટુ શોધવાના છે આપણે ડાયરેક્ટ લખી દીધા છે એમ અને એમ ટુ એમના એમ હવે જો એક્સ વન એક્સ ટુ શું બનશે એનો એક્સ એમ એટલે કે માઇનસ ત્રણ અને બીનો એક્સ એટલે કે છ એટલે કે એનો એક્સ એમ એક્સ વન માઇનસ ત્રણ છે અને એક્સ ટુ અહીંયા છો તો આપણે લખી દીધા હવે જો આ જે એમ વન એમ ટુ હતા એ ઉપર ગુણાકારમાં જશે એટલે કે માઇનસ વન ગુણ્યા એમ વન પ્લસ એમ ટુ અહીંયા બરાબરની આ સાઈડ શું થશે છ ગુણ્યા એટલે કે છ એમ ટુ ગુણ્યા માઇનસ ત્રણ એટલે કે માઇનસ ત્રણ એમ ટુ હવે આપણે શું થશે આ માઇનસ વન ગુણ્યા સાથે ગુણાકાર થશે તો બંનેને માઇનસ મળશે એટલે કે માઇનસ એમ વન અને માઇનસ એમ ટુ મળશે પણ અહીંયા જો માઇનસ બે હોય તો માઇનસ બે એમ વન અને માઇનસ બે મળશે પણ અહીંયા એક છે એટલે કે બંનેને એક મળ્યા છે એટલે કે માઇનસ એમ વન અને એમ ટુ બરાબરની આ સાઈડ છ એમ વન અને માઇનસ હવે આપણે એમ વન અને એમ ટુની એક સાઈડ કરી લઈએ એટલે કે આપણે એમ વનને બરાબરની આગળ કરી દઈએ અને એમ ટુને બરાબરની પાછળ કરી દઈએ એટલે કે માઇનસ વન એમ ટુ છે માઇનસ એમ વન અને અહીંયા છ એમ વન છે અને બરાબરની આગળ લાવીએ તો માઇનસ થઈ જશે માઇનસ છ એમ વન તો આપણે જો પાછળ શું છે બરાબરની પાછળ માઇનસ ત્રણ એમ છે અને જે બરાબરની આગળ એમ એમ ટુ હતા માઇનસ તો એ પ્લસ થઈ જશે તો પ્લસ એમ ટુ બનશે સમજ્યા પડી ગઈ બરાબરની આ સાઈડથી પેલી સાઈડ તમારે ચિહ્નો ચેન્જ થાય પ્લસ હોય તો માઇનસ થાય માઇનસ તો પ્લસ થાય ગુણાકારમાં હોય તો ભાગાકારમાં જાય અને ભાગાકારમાં હોય તો ગુણાકારમાં જાય હવે જો માઇનસ એમ વન અને માઇનસ છ એમ એટલે સરળ થશે એટલે માઇનસ સાત એમ વન બનશે નિશાની માઇનસની આવશે અહીંયા જો માઇનસ ત્રણ એમ ટુ અને પ્લસ એમ ટુ એટલે કે ત્રણમાંથી એક જશે પણ નિશાની મોટા મોટાની આવશે એટલે મોટા માઇનસ છે એટલે માઇનસ ટુ એમ ટુ તો માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા હવે જો આપણે જો અહીંયા ટુ એમ ટુ છે એટલે કે એમ ટુ અહીંયા ગુણાકારમાં છે તો પેલી સાઈડ ભાગાકારમાં લઈ જઈએ અને અહીંયા સાત ગુણાકારમાં છે પેલી સાઈડ લઈ જઈએ તો ભાગાકારમાં જશે એટલે કે એમ વન ભાગ્યા એમ ટુ બરાબર બે ભાગ્યા સાત તમને સમજણ પડી કેવી રીતે કર્યું અહીંયા જુઓ આ સાત અહીંયા ગુણાકારમાં હતા બરાબરની પીલી સાઈડ લઈ જાય તો ભાગાકારમાં ગયા જો ગયા અહીંયા એમ ટુ ગુણાકારમાં હતા બરાબરની આગળ લઈ ગયા તો ભાગાકારમાં ગયા તો આપણને ગુણોત્તર મળ્યો બે જેમ સાતનો ગુણોત્તર મળ્યો તો તમે અહીંયા ગુણોત્તર લખી શકો છો કે જે આપણને ગુણોત્તર મળ્યો અહીંયા બે જેમ સાતનો ગુણોત્તર મળ્યો છે ગુણોત્તર બે જેમ સાત અહીંયા તમને એક પ્રશ્ન ગણવા આપું છું તમને જાતે કે તમે અહીંયા વાય આમનો ઉપયોગ કરી પણ તમારો જવાબ મળશે એટલે કે પી બિંદુનો વાય આમ છે અહીંયા છ આપેલો છે એના આધારે તમારે ગુણોત્તર શોધવાનો છે આ તમારો સેમ જ આન્સર મળશે બે જેમ સાત પણ એ તમારે જાતે ગણવાનો છે તમે કેવી રીતે ગણશો જો હું તમને હિન્ટ આપું છું અહીંયા કે વાય બરાબર તમે સૂત્ર મૂકશો એમ વન એક્સ ટુ પ્લસ એમ ટુ એક્સ વન સોરી વાય આમ છે એટલે કે વાય આવશે સોરી અહીંયા અમારી ભૂલ થઈ છે એમ વન વાય ટુ અને એમ ટુ વાય વન ભાગ્ય એમ વન પ્લસ એમ ટુ હવે તમને એમ વન એમ ટુ ખબર નથી એવું તમારે ધારવાનું છે કે આપણે આ તો અહીંયા શોધ્યા પણ આપણે સ્ટાર્ટિંગથી ગણતરી કરતા હોય કે વાય આમથી આપણે ગણતરી કરતા હોય તો અહીંયા તમારે વાય આમ એટલે કે વાય ટુ અને વાય વન લખવાના છે અને તમારે ગણતરી કરવાની છે એ તો તમારો ગુણોત્તર છે એમ જ મળશે બે હજાર સાતનો પણ તમારે જો પરીક્ષામાં પ્રશ્ન પૂછે તમારે આટલા સુધી લખવાનો છે અથવા તમે એક્ આમથી પણ શોધી શકો છો ને બાય આમથી પણ શોધી શકો છો પણ તમારે કોઈ એકથી શોધવાનું છે સમજા પડી ગઈ ખાલી તમારે ગુણોત્તરનો જવાબ મળવો જોઈએ એમ તમને શું કીધું હતું કે રેખા ઘણનું કયા ગણું તમે ભજન કરશો તો બે જેમ સાતના ગુણત્વ ભજન કરશે ત્યાં આપણે પ્રશ્ન નંબર ત્રણ અને ચાર પૂર્ણ થઈ ગયા છે જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો અને જેને વાયામથી જવાબ આવી ગયો હોય એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કહી શકો છો હા સર મારે વાયામથી પણ બે જેમ સાતનો ગુણોત્તર આવી ગયો છે